મારા 28 વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, બબે વખત ધારાસભ્ય, મેં જેટલું થાય એટલું આ બનાસકાંઠાનું ભલું કર્યું છે. ભાઈ ભાઈઓને ભેગા બેહાડ્યા છે, સમાજ સમાજને ભેગો બેહાડ્યો છે અને શીરો ગઈને સમાધાન ખવડાવ્યું છે. એ કાર્ય જ્યારે મેં કર્યું છે ત્યારે એનું વળતર મને બનાસકાંઠાની જનતા આજે આપી રહી છે. congress પાર્ટી એ પ્રિયંકા ગાંધી આજે આપણી વચ્ચે આવે છે અને એક મારી જિંદગીનો એક યાદગાર પ્રસંગ કે એ દીકરી જ્યારે મને જીતાડવા આપ સૌને વિનંતી કરવા આવે છે કે જેની દાદી આ દેશ માટે શહીદ થઈ ગયા ને બનાસકાંઠાનો પ્રવાસ કરતા, માં અંબાજીના દર્શન કરવા આવતા, ચાહે થરાદની અંદર ઇન્દિરા ગાંધીના કામો બોલે અને એ વખતે વડાપ્રધાન હતા ત્યારે આવ્યા, ભાભરમાં આવ્યા, અંબાજી આવ્યા. આ બનાસકાંઠાના ખૂણે ખૂણે આજે પણ ઇન્દિરાજીના પગલા આજે પણ વડીલો યાદ કરે છે કે બેન આ જગ્યાએ ઇન્દિરાજી આવ્યા હતા. આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી 21મી સદી ટેકનોલોજીની સદીની ભેટ આપનાર, જ્યારે મારા બનાસકાંઠા જિલ્લામાં ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા અને દુષ્કાળના સમયે એ વખતે રાજીવજી અને સોનિયાજીએ સમગ્ર આ વિસ્તારનો પ્રવાસ કર્યો અને આજની સરકાર એ ગૌશાળાઓને 40 રૂપિયા સબસિડી નથી આપતી અને કોંગ્રેસના વડાપ્રધાન રાજીવ ગાંધીએ દક્ષિણમાંથી શેરડી કાપી લાવીને મારી બનાસકાંઠાની ગાયોને જીવતી રાખી હતી. આજે એની દીકરી આપણી વચ્ચે આવે છે. મારે બનાસકાંઠાની જનતાને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે એ ગેનીબેન તમારા પાસે વિનંતી કરે છે અને વોટ માગે છે. કોંગ્રેસના ઘણા બધા ધારાસભ્યો હોય, સુખી સંપન્ન નેતાઓ હોય, એમણે ખરા ટાઈમે કોંગ્રેસનો સાથ છોડી દીધો અને તમારી બેન દીકરી આ બીજી વખત ધારાસભ્ય બનાવી તમે બધે, પણ હું તમારા વોટનું મૂલ્ય સમજુ છું. તમારો કિંમતી ને પવિત્ર ને અમૂલ્ય વોટ એક ગરીબ સમાજની દીકરીને આશીર્વાદ આપીને તમે મને ધારાસભ્ય બનાવી હોય ત્યારે એ વોટનો વેપાર ન થાય, કાર્યકર જોડે ગદ્દારી ન થાય, મતદારો જોડે ગદ્દારી ન થાય, પાર્ટી જોડે ગદ્દારી ન થાય. અને એટલા માટે કરીને કહું છું કે આટલા દાડા હું વાવ વિધાનસભાના મતદારોની ઋણી હતી અને એમના જોડે ગદ્દારી ન થાય એવો મેં પૂરેપૂરો ખ્યાલ રાખ્યો છે. અને આ વખતે જ્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી લડતી હોઉં ત્યારે તમારી બેન દીકરી કોઈ એવું કામ નહીં કરે જેથી કરીને મારો બનાસકાંઠા જિલ્લો કલંકિત થાય. આજે તમે મને પાઘડીઓ પહેરાવો ગામડે ગામડે, એ પાઘડીની માન મર્યાદા શું છે, એ પાઘડીને કે કલંકને લાગવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે આજે આ લાખણીની જાહેર સભામાં દેશનું સર્વોપરી નેતૃત્વ પ્રિયંકા ગાંધીજી જ્યારે બનાસકાંઠામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પેલા 5-5 લાખ વોટે જીતવાના દાવા કરતી હતી. આજે એમને તમામ સંસાધનો, ડેરી હોય, બેંક હોય, વહીવટી તંત્ર હોય, અને એમાં એમને કડક સૂચનાઓ, અધિકારીઓને વિચારણ કરવું હોય કે ના કરવું હોય, પણ ધાક ધમકી આપીને જ્યારે એક લોકશાહીનું ખૂન કરી રહ્યા છે ત્યારે હું તમામ અધિકારીઓને વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે કુદરતને અહીંયા દેર હશે, અંદર નહીં હોય. આજે તમે એમના કહેવાથી ક્યાંક નાના મોટા દબાવમાં આવીને જે લોકશાહીને દબાવી રહ્યા છો, લોકશાહીનું ખૂન કરી રહ્યા છો, એ આવનાર પેઢી પણ આ લોકશાહી ક્યાંક ખતમ થઈ તો એના પાપના ભાગીદાર તમે બનશો અને તમને કુદરત પણ માફ નહીં કરે. ત્યારે આપ સૌ 7મી તારીખ સુધી જાગતા રહેજો. ગામડે ગામડે આવડું મોટું જનસમર્થન આપ્યું. 3-3 કલાક અમે મોડા જઈએ તો પણ લોકો અમારી રાહ જુએ, ફૂલોની વર્ષા કરે, ફેટા બધાવે, પૈસા આપે. આટલો પ્રેમને સ્નેહ જ્યારે તમે મને આપ્યો છે ત્યારે હવે માત્ર તમારે 7મી તારીખ સુધી જાગતા રહેવાનું છે. અને 7મી તારીખે પૂરેપૂરું મતદાન થાય, બૂથો ઉપર એજન્ટો વહેલા પહોંચી જાજો, નકે ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરેલા ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે એ મોક પોલમાં હવારે એજન્ટની ગેરહાજરીમાં ખોટું ના કરે એની પણ ખબર એ કોંગ્રેસના કાર્યકરોને બનાસકાંઠાના મતદારો રાખજો, એવી પણ આપને હું વિનંતી કરું છું. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે અને આપ સૌને હું કહેવા માંગુ છું કે તમારા આશીર્વાદથી તમારી બેન દીકરી લોકસભામાં જશે તો સનાતન ધર્મની આપણા સૌની લાગણી સાથે જોડાયેલી વાત, ગૌશાળાઓના બધા ગૌ ભક્તોની વાત, હિન્દુ ધર્મની વાત, જ્યારે મને લોકસભાની ટિકિટ મળી ત્યારે સૌથી પહેલા મેં જાહેરાત કરી હતી કે બનાસકાંઠાની જનતાના આશીર્વાદથી મારે લોકસભામાં જવાનું થશે તો સૌથી પહેલા વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, એ ગૌ વંશ ને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કેન્દ્રમાં આવે એના માટે હું સૌથી પહેલામાં પહેલી લડીશ. ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા છો અને મોટી સંખ્યામાં પધાર્યા છો ત્યારે 7મી તારીખે આ 2 દિવસ તમે બરોબરની ખબર રાખજો. તમને ડેરીઓ નવી આપવાના વાયદા આપશે, તમને નોકરીઓના વાયદા આપશે, તમને લોનના વાયદા આપશે, તમને ધાક ધમકીઓ બધા જ પ્રકારનું આપશે, તમને નાના મોટા પૈસા ફલાણું ઢેકણું તમામ પ્રકારની લોભ લાલચો આપશે. પણ આ ચૂંટણી એક આ દેશના અસ્તિત્વ માટેની ચૂંટણી હોય ત્યારે કોઈ તમારો વેવાઈ મળવા 2-3 દિવસમાં આવે તો એમને પણ કહેજો કે વેવાઈ આપણે હાચા, પણ 7મી તારીખે 7 વાગ્યા સુધી મહેરબાની કરીને તમે ચૂંટણીની વાત કરવા ના આવતા. તમે મહેમાન ગતિ આવશો તો અમે 2 શીરોકો પાથરીશું, શીરો ખવડાવીશું, પણ ભાજપને વોટ આપવાનું અમને ના કહેતા. એવું વેવાઈ હોય તો પણ એને કહેજો. એ કેસ કરવા વાળાઓને કહું છું, વિનંતી કરું છું કે અમે ગાંધીજીની રાહે ચાલવા વાળા, અમારી વિચારધારા એ ગાંધી વિચારો સાથે સંકળાયેલી છે. પણ તમે જ્યારે ગાંધી વિચારોના મૂલ્યને ના સમજતા હોય અને ક્યાંક ને ક્યાંક સત્તાના માધ્યમથી અમારા કાર્યકરોને, અમારા આગેવાનોને હેરાન કરવા માટેના પ્રયત્નો કરો છો, તો ક્યાંક મારા ભાઈ બળદેવજી ઠાકોરને, રઘુભાઈને, લક્ષ્મીબેનને, પીનાબેનને કે ગેનીબેનને ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની રાહે ચાલવું પડે કે ક્યાંક ભગતસિંહની રાહે ચાલવું પડે, તો અમે અમારા આગેવાનને એને બચાવવા માટે, એને મદદ કરવા માટે એક પણ ટકો પીછેહટ નહીં કરીએ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. આપ સૌ જાણો છો કે બનાસકાંઠા જિલ્લો, આ બનાસકાંઠા જિલ્લાને તમામ સંસાધનો હોય, આપણી બનાસ ડેરી હોય, આપણી બનાસ બેંક હોય, આપણી સિવિલ હોસ્પિટલ હોય, બનાસ મેડિકલ કોલેજ હોય, આખા જિલ્લાના માર્કેટો હોય, સહકારી માળખું હોય, આ તમામને જ્યારે બનાસકાંઠા જિલ્લાને બહારનો એક વ્યક્તિ આવીને એને બાણમાં લેવાનું કરતા હોય અને બનાસકાંઠાના દાદા થવા માંગતા હોય, તો હું એમને કહું છું કે આ લાખણીની ભૂમિ એ ગેડાવાળા હનુમાન દાદા છે, એ અમારા માટે દાદા છે, અમારા માટે ગણપતિ દાદા છે. અને કોઈએ બેન દીકરીઓ કે ગાયો માટે શહીદી વરી હોય ને એના એ અમારા દાદા છે. તમે બનાસકાંઠાના દાદા થવા માંગતા હોય તો તમારા મગજમાંથી રહી કાઢી નાખજો, એવી પણ હું એમને જાહેરમાં કહું છું. આજે નર્મદાના નામે ગૌરવ લેવાવાળા લોકોને કહું છું કે જ્યારે 1988માં રાજીવ ગાંધી જલોયા વાવ વિસ્તારના પ્રવાસે આવ્યા ત્યારે એમણે જલોયાની પાળ ઉપર કરાર કર્યા કે પર્યાવરણને નુકસાન થાય તો ભલે થાય, પણ મારો વાવ હોય, મારો બાબર હોય કે મારા સોયગામ તાલુકો હોય, એને નર્મદાના પાણીની જરૂર છે. 1960ની બહારની અંદર જવાહરલાલ નહેરુએ એનું શિલારોપણ કર્યું. એ યોજનાને આગળ વધારી ચીમનભાઈની સરકારે 90% કામ પૂરું કર્યું. એ કોંગ્રેસની સરકારે 3 રાજ્યોને જોડતાની નર્મદાની યોજના બનાવી અને આજે મારા વિસ્તારના ખેડૂતો જે પાણી માટે જે વર્ષોથી વલખા મારતા હતા, આ વિસ્તારની અંદર પાણી પીવા માટેના ફાફા હતા. એ ટાઈમે રાજીવજી વડાપ્રધાન હતા. ડીસાથી કરીને માવરી સુધી પાઇપલાઇન નાખીને મારા વિસ્તારના લોકોને પીવાનું પાણી પૂરું પાડ્યું. એની દીકરી જ્યારે આપણી વચ્ચે આવતી હોય, નર્મદાનું પાણી આપણા ખેડૂતો સુધી પહોંચાડ્યું હોય, એની દીકરી આપણી વચ્ચે આવતી હોય ત્યારે એને ખાતરી આપજો કે તમે જે અમારા ઉપર ઋણ છે એ ઋણને અમે અદા કરીશું અને અમારી બેન બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડીને આ બનાસકાંઠાની સીટ એ અમે તમને ભેટ ધરીશું. એની પણ આપ સૌ તમે બધા પ્રિયંકાજીને ખાતરી આપજો. ત્યારે આપ ઘણા ટૂંક સમયની અંદર જ આપણી વચ્ચે પ્રિયંકાજી પધારતા હોય ત્યારે મારે વિશેષ આપણા આગેવાનો બોલવાના છે, વિશેષ નથી કેવું, પણ ગામની અંદર જાગતા રહેજો અને 90% વોટિંગ કરાવજો. ને કે આ વિચારધારા કઈ છે એ હવે હાર જોઈ ગયા છે. અને ઘણા તો ગુજરાત જે સંવિધાન પદો ઉપર બેઠેલા હોય એ કાયદેસરનો પ્રચાર ના કરી કે, પણ આજ ગામડે ગામડે વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને એક સંવિધાન ઉપર બેઠેલા લોકો એ જાહેર સભાઓ સંબોધી રહ્યા છે. અને જાહેર સભાઓમાં એમ કહે કે તાલુકા જે સંસદ સભ્ય જે કહેવાય એ તાલુકા પંચાયતના ડેલિગેટની પોસ્ટ એની ગણાય. એમને હું કહેવા માંગુ છું કે તાલુકા પંચાયતનો ડેલિગેટ એ બંધારણીય હકો પ્રમાણે, ડેમોક્રેસી પ્રમાણે એ એના વિસ્તાર પૂરતો સેવા કરતો હોય છે, સરપંચ સેવા કરતો હોય, ધારાસભ્ય સેવા કરતો હોય, પણ તમે સંસદ સભ્યને તમે તાલુકાના ડેલિગેટ સાથે સરખાવીને આ દેશની સર્વોપરી લોકશાહીનું મંદિર એ પાર્લામેન્ટને ક્યાંક ને ક્યાંક તમે એને ક્યાંક એને કંઈક ને કંઈક તમે જે ડેમોક્રેસીને નથી માનતા અને ક્યાંક ને ક્યાંક એ ડેમોક્રેસીને કલંક લગાડવા માટેનું કામ તમે કરી રહ્યા છો. ત્યારે ફરી હું બનાસકાંઠાની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ જ્યાં સુધી પ્રિયંકાજી આપણી વચ્ચેથી વિદાય ના લે ત્યાં સુધી પાણીની વ્યવસ્થા પણ ખુરશી ઉપર થઈ ગઈ છે અને શાંતિથી બેસજો. પ્રિયંકાજીને પૂરેપૂરા સાંભળીને જવાના છે આપણે, અને શાંતિથી ઘરે બધા જજો અને હવે પોતપોતાના ગામ સંભાળી લેજો. જે મતદારોની યાદી બનાવવાની હોય, બહારથી લાવવાના હોય તો ફોનથી બનતું હોય તો ફોનથી, રૂબરૂ જવું પડે તો રૂબરૂ જઈ અને સમગ્ર જ્યાં પણ આપણો મતદાર હોય એને મતદાન મથક સુધી પહોંચાડજો. અને એટલા માટે કરીને ફરી બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર એટલા માટે માનું છું કે આટલી વાર વા વિધાનસભાના મતદારોએ મારું મામેરું ભર્યું હતું અને આજે બનાસકાંઠા જિલ્લો ગેનીબેનનું મામેરું ભરવા જઈ રહ્યો છે, ત્યારે તમે 7મી તારીખે એવું વોટ કરો, એવું વોટ કરો અને જ્યારે ચોથી તારીખે પરિણામ આવે, અબીલને ગુલાલ ઉડે અને હું મામેરાની માતર ખવડાવવા માટે તમને આવું ત્યારે તમે એ રાજી ને હું એ રાજી.